આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે પૌષ્ટિકતાનો પર્યાય બરછટ અનાજ. સંપાદન પરેશ મારુ, પઠન શીતલ વૈષ્ણવ.
આધુનિક જીવનશૈલીમાં આરોગ્ય સમસ્યાઓનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, સ્થૂળતા, હૃદયરોગ જેવી બીમારીઓ આજે સામાન્ય બની ગઈ છે. આ પરિસ્થિતિમાં ખોરાકની પસંદગી સૌથી મોટું કારણ અને ઉપાય બંને બની રહી છે. આવા સમયે પરંપરાગત ખોરાક તરફ ફરી વળવાની જરૂરિયાત ઊભી થઈ છે અને એમાં બરછટ અનાજ પૌષ્ટિકતાનો પર્યાય બનીને સામે આવ્યું છે. એક સમય હતો જ્યારે આપણા ઘરોમાં જુવાર, બાજરી, રાગી, નાચણી, કોડો, કાંગ, સામા જેવા બરછટ અનાજનો વ્યાપક ઉપયોગ થતો હતો. હરિયાળી ધરતી પર ઉગતા આ અનાજો ખેડૂતની મહેનતનું પરિણામ તો હતા જ, સાથે સાથે સામાન્ય જનતાના સ્વાસ્થ્યના રક્ષક પણ હતા. પરંતુ સમય સાથે આધુનિકતા અને સુવિધાના નામે પોલિશ કરેલા ચોખા અને મેંદાનો વપરાશ વધ્યો અને બરછટ અનાજ ધીમે ધીમે થાળીમાંથી અદૃશ્ય થતું ગયું. બાજરીને પ્રોત્સાહન આપવા માટે સંયુક્ત રાષ્ટ્રએ વર્ષ બે હજાર ત્રેવીસને આંતરરાષ્ટ્રીય બરછટ અનાજ વર્ષ તરીકે જાહેર કર્યું હતું. ઘણા અભ્યાસોમાં બરછટ અનાજને હેલ્ધી અને ડાયટ ફૂડ પણ ગણવામાં આવ્યું છે. જીમ અને વર્કઆઉટ કરનારાઓ અથવા વજન ઘટાડવાનો પ્રયાસ કરતા લોકો તેમના સ્વાસ્થ્યને જાળવી રાખવા માટે તેમના આહારમાં લોટ અથવા ચોખાની જગ્યાએ આ અનાજનો સમાવેશ કરે છે. જુવાર, બાજરી, રાગી, સાવન, કંગની, ચીના, કોડો, કુટકી અને કુટ્ટુ કેટલાક નામો છે જે બરછટ અનાજની ગણતરીમાં આવે છે. Fibre, iron, calcium, protein, vitamin અને ખનિજોથી ભરપૂર આ અનાજ પાચન તંત્રને મજબૂત બનાવે છે. ખાસ કરીને ડાયાબિટીસ ધરાવતા લોકો માટે બરછટ અનાજ આશીર્વાદ સમાન છે, કારણ કે તેમાં રહેલું લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ લોહીમાં શુગરનું સ્તર નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. બરછટ અનાજનો સૌથી મોટો ગુણ એ છે કે તે લાંબા સમય સુધી તૃપ્તિ આપે છે. પરિણામે અનાવશ્યક ખાવાની ટેવ ઘટે છે અને વજન નિયંત્રણમાં રહે છે. આ અનાજ માત્ર આરોગ્ય માટે નહીં, પરંતુ પર્યાવરણ માટે પણ લાભદાયી છે. ઓછું પાણી, ઓછા ખાતર અને કુદરતી પરિસ્થિતિમાં સરળતાથી ઉગતા બરછટ અનાજ ટકાઉ ખેતીનું ઉત્તમ ઉદાહરણ છે. બદલાતા હવામાન અને પાણીની અછત વચ્ચે બરછટ અનાજ ભવિષ્યની ખેતી માટે આશાનું કિરણ બની શકે છે. જુવાર, બાજરી અને રાગી એ પોષક તત્વોની ખાણ માનવામાં આવે છે. બાજરી iron, copper, zinc, vitamin E, vitamin B કોમ્પ્લેક્સથી ભરપૂર છે, તો રાગીને કેલ્શિયમનું સૌથી સમૃદ્ધ સ્ત્રોત માનવામાં આવે છે. સો ગ્રામ રાગીમાં ત્રણસોથી ત્રણસો પચાસ મિલીગ્રામ કેલ્શિયમ જોવા મળે છે. રાજગરામાં અગિયાર ટકા પ્રોટીન અને ચૌદ પોઈન્ટ ત્રણ ટકા ફાઈબર હોય છે. સરકાર દ્વારા પણ બરછટ અનાજને પ્રોત્સાહન આપવાના અનેક પ્રયાસો થઈ રહ્યા છે.
જાહેર વિતરણ પ્રણાલી, મધ્યાહન ભોજન યોજના અને પોષણ અભિયાનમાં બરછટ અનાજનો સમાવેશ થતો જઈ રહ્યો છે. આ પ્રયાસો માત્ર ખેતીને જીવંત રાખશે એટલું જ નહીં, પરંતુ આગામી પેઢીના સ્વાસ્થ્યને પણ સુરક્ષિત બનાવશે. આજના સમયમાં બરછટ અનાજને માત્ર ગરીબોનો ખોરાક ગણવાની માનસિકતા બદલાઈ રહી છે. શહેરોના મોટા હોટલો, રેસ્ટોરાં અને આરોગ્ય કેન્દ્રોમાં બરછટ અનાજ આધારિત વાનગીઓ લોકપ્રિય બની રહી છે. બાજરીની રોટલી, જુવારની ભાખરી, રાગીનો ઢોસો અને નાચણીની ખીચડી હવે સ્વસ્થ જીવનશૈલીના પ્રતીક બની ગયા છે. અંતે કહી શકાય કે બરછટ અનાજ કોઈ નવી શોધ નથી, પરંતુ આપણી જ પરંપરાની અમૂલ્ય ભેટ છે. જરૂર છે તો માત્ર તેને ફરી અપનાવવાની. જો આપણે રોજિંદા ભોજનમાં બરછટ અનાજને સ્થાન આપીએ તો સ્વસ્થ શરીર, મજબૂત મન અને સંતુલિત જીવન તરફનો માર્ગ આપમેળે ખુલશે. પૌષ્ટિકતાનો સાચો પર્યાય આજે બરછટ અનાજ બનીને ફરીથી આપણને આહવાન કરી રહ્યો છે.